વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ હિન્દી વિષયની અંદર જે આપણું પ્રકરણ એક જે પ્રભુજી તુમ ચંદન હમ પાની એનું સ્વાધ્યાયનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસની અંદર હોય અને પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો મિત્રો ધોરણ દસના તમામે તમામ વિડીયો, બોર્ડને લગતા આઈએમપી પેપરો, આઈએમપી પ્રશ્નો અમારી ચેનલ ઉપર તમને જોવા મળશે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલા પ્રશ્ન એક, નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर लिखिए. એમાં પહેલો, પ્રભુજી ચંદન હે તો ભક્ત ક્યા હે? તો પ્રભુ ચંદન હે તો ભક્ત પાની હે. બીજો, ભક્ત દીપક બનકર ક્યા ચાહતા હે? તો ભક્ત દીપક બનકર જલના ચાહતા હે. ત્રીજો, સોને કા મહત્વ કબ बढ़ता है? तो सोने का महत्व जब बढ़ता है जब सोने संग सुहागा मिलता है. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में उत्तर लिखिए. એમાં પહેલો, ભક્ત કિન કિન ઉદાહરણોं द्वारा समझाना चाहता है कि प्रभु के निकट हूँ, अपने शब्दों में लिखिए. तो भक्त अपने आप को प्रभु के निकट होने की बात समझाने के लिए विभिन्न प्रतीकों का सहारा लेना सहारा लेता है. इन प्रतीकों में चंदन, पानी, घन, मोर, मोती, धागा, दीपक, बाती तथा स्वामी दास का समावेश है. નેક્સ્ટ હવે આગળ વધીશું. ત્રીજો, ઉચિત જોડે બનાવીએ. તેમાં મિત્રો ચંદન તો એની સામે આવશે પાની, ધનબન તો એની સામે આવશે મોરા, દીપક તો એની સામે આવશે બાતી, સોના એની સામે આવશે સુહાગા ને ભક્ત તો એની સામે આવશે રૈદાસા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું હિન્દી વિષયનું જે પ્રથમ ચેપ્ટર છે પ્રભુજી તુમ ચંદન હમ પાની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.